આખા ગુજરાત પર મેઘરાજા મહેરબાન થતા ચારે તરફ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. સુખીભટ્ટ નદીઓ જીવંત બની ગાંડીતૂર બની ગઈ છે. ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. રાજ્યભરના મોટાભાગના ડેમો ઓવરફ્લો થઈ ગયા છે. ગુજરાતની જીવાદોરી નર્મદાથી લઈને ભાદર 1, 2 dam, Shetrunji dam, Machchhu 3 dam, Sani, mini Ojat 2 dam overflow થયા. ડેમમાં નવા નીરની આવક થતાં ખેડૂતોના ચહેરા પર જોવા મળ્યું હીર. ખેડૂતોની ચિંતા દૂર કરી દેતા આ અદ્ભુત દ્રશ્યો છે વલસાડના મિની ડેમના. ઔરંગા નદી પરનો પાલિકાનો મિની ડેમ ઓવરફ્લો થયો. ઔરંગા નદીમાં નવા નીર આવતા ઔરંગા નદી બે કાંઠે વહેતા ડેમ ઓવરફ્લો થયો. વલસાડમાં પાણીની સમસ્યાથી છુટકારો મળ્યો. ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં પણ નવા નીરની આવક થઈ. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે શેત્રુંજી ડેમમાં પાણીની આવક થતાં ડેમની સપાટી 15 ફૂટ પર પહોંચી. શેત્રુંજી ડેમ 34 ફૂટ પર થાય છે ઓવરફ્લો. તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની માલણ નદી ઓવરફ્લો થઈ. બે કાંઠે વહી નદી. ભાવનગર જિલ્લા ઉપરાંત ઉપરવાસમાં પડેલા સારા વરસાદને પગલે મહુવાની માલણ નદીમાં નવા નીરની આવક થઈ. દ્વારકાના સાની ડેમમાંથી ધસમસતા પાણીનો પ્રવાહ વહેતો થયો. કલ્યાણપુર પંથકના ગામોની જીવાદોરી સમાન સાની ડેમમાં પાણી તો આવ્યું, પણ સંગ્રહ ન થયો. કલ્યાણપુર અને દ્વારકાના 110થી વધુ ગામોની જીવાદોરી સમાન સાની ડેમના નિર્માણની કામગીરી ચાલી રહી હોય ડેમમાંથી પાણી વહી ગયું. તો દ્વારકા કલ્યાણપુરના ચપર ગામે ભારે વરસાદના કારણે ઘોડાપૂર આવ્યું. ખોડિયાર માતાજીના મંદિર પાસે પૂરની સ્થિતિનું નિર્માણ થયું. નદીમાં પાણીની આવક વધતા ધોધ વહેતો જોવા મળ્યો. ખેડૂતોને હૈયે ટાઢક આપતા આ દ્રશ્યો છે ધોરાજી નજીક આવેલા ભાદર 2 ડેમના. ભાદર 2 ડેમ સંપૂર્ણ ભરાયો. ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં પાણીની પુષ્કળ આવક થઈ. ડેમમાં 656 ક્યુસેક પાણીની આવક થઈ. સાથે જ 68 ગામમાં સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા હલ થઈ. તો રાજકોટના ઉપલેટાના મોજ ડેમમાં નવા નીરની આવક થઈ. મોજીરા ગામ પાસે આવેલ મોજ ડેમમાં 5.20 ફૂટ નવા નીરની આવક થઈ. ડેમની સપાટી 31.20 ફૂટે પહોંચી. તો મોરબીમાં પણ ભારે વરસાદથી મચ્છુ 3 ડેમનો એક દરવાજો વધુ 2 ફૂટ ખોલવામાં આવ્યો. 1255 ક્યુસેક પાણીની આવક સામે 1674 ક્યુસેક પાણીની જાવક છે. મોરબી અને માળિયા મિયાણા તાલુકાના 21 ગામોને એલર્ટ અપાયું છે. ધસમસતા પાણીના પ્રવાહના આ દ્રશ્યો છે જૂનાગઢના ઓઝત 2 ડેમના. ભારે વરસાદને પગલે જૂનાગઢના બાદલપરા નજીક આવેલો ઓઝત 2 ડેમ છલકાયો. 3 દરવાજા 2 ફૂટ ખોલવામાં આવ્યા. વંથલી તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. નર્મદા ડેમની જળસપાટી 119.40 મીટરે પહોંચી. ઉપરવાસમાંથી પાણીની આવક 35,371 ક્યુસેક થઈ. તો ઓલપાડ તાલુકામાં ભારે વરસાદને પગલે સેના ખાડી બે કાંઠે વહી. ઓલપાડ કોલેજ રોડ પર આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. ઓલપાડ મામલતદાર કચેરીની આસપાસ પણ વરસાદી પાણી ભરાઈ ગયા.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ છવાયો છે. આપણે હાલ હાજર છે યાત્રાધામ શામળાજી વિસ્તારમાં, જે અરવલ્લીની ગિરિમાળાઓ છે. આહલાદક દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રકારે વરસાદની હેલી વરસી રહી છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા 3 દિવસમાં સરેરાશ 1થી 3 ઇંચ વરસાદ વરસ્યો છે. તેવા સંજોગોમાં અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એ જોઈ શકાય છે કે દ્રશ્યો મન મોહી લે તેવા છે.
ભગવાન શામળિયાનું આ ધામ છે અને ભગવાન શામળિયો જે અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે હાલ વસે છે, ત્યારે અહીં જે માહોલ બન્યો છે ચોક્કસથી જોતા જ ગમી જાય તેવો માહોલ છે. અને અરવલ્લી જિલ્લામાં જે વરસાદ હાલ વરસી રહ્યો છે, કાચું સોનું વરસી રહ્યું છે. જે પ્રકારે ખેડૂતોએ વરસાદની આશા રાખી છે, વાવેતર કર્યું છે, ત્યારે વરસાદની હેલી જે ધીમી ધારે વરસાદ હાલ જિલ્લામાં જોવા મળી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે. લગભગ છેલ્લા 3 દિવસમાં સરેરાશ 1થી 3 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે ચોક્કસથી અરવલ્લીની જે ગિરિકંદરાઓ છે એ ચોક્કસથી જોઈ શકાય છે કે મન મોહી રહી છે. Hardik Patel, news 18 Gujarati, Shamlaji, Aravalli.